ઉમરગામના સરીગામમાં નારગોલ ચાર રસ્તા પાસે બ્રિજની કામગીરી ચાલુ છે. વરસાદી પાણી ના ભરાય તે માટે નાળા નાખી બ્રિજ બનાવાઈ રહ્યો છે. છેલ્લા 20 દિવસથી બ્રિજ બનાવવાનું કામ ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યું છે. રસ્તાનું કામ જલ્દી પૂર્ણ ન થવાથી ત્યાંથી પસાર થતા લોકોને મુશ્કેલી થઈ રહી છે. હોળી પર્વ હોવાથી મજૂરો ન આવ્યા હોવાનું અધિકારી રટણ કરી રહ્યા છે. કામ 10 દિવસમાં પૂર્ણ થશે તેવી બાહેંધરી હાલ અધિકારીએ આપી છે. હવે જોવું રહ્યું, કામ 10 દિવસમાં થશે કે લોકો હેરાન થશે.
મારું નામ વિપુલ કુમાર ભોઈર છે અને હું કરજગામ રહું છું. અહીંયા નારગોલ ચાર રસ્તા પાસે રસ્તાનું કામ ચાલુ છે, જેને માટે જલસા હોટલ પાસે એક બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે નાનો, અને તેનું કામ છેલ્લા દોઢેક મહિનાથી થઈ રહ્યું છે. પણ છેલ્લા ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે કાર્ય એ કામ બંધ છે અને કોઈ પણ આગળ કામ થતું દેખાતું નથી અને કોન્ટ્રાક્ટર પણ નથી દેખાતો. શું આગળ થઈ રહ્યું છે, કોઈ અધિકારી પણ નથી દેખાતો. સરકારી તંત્ર જાણે સૂઈ ગયું છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડાયવર્ઝનનું કંઈ વ્યવસ્થિત, કેમ કે બોર્ડો નથી માર્યા, લોકો ફરીને જાય છે અને ઘણા સમયથી હેરાન પરેશાન થાય છે. તો સરકારી તંત્ર જલ્દીથી જાગે અને આ બ્રિજનું કાર્ય પૂર્ણ કરે એવી અમારી અપેક્ષા છે.